NRI ડોક્ટર યુવતી પાસે રૂપિયા 1.89 કરોડ પડાવનાર ચેન્નઈનો MBA થયેલો બેકાર યુવાન 12 ખોટા નામથી યુવતીઓનો સંપર્ક કરતો હતો. 29 વર્ષના પરિણીત ગુરુપ્રસાદ કોવીના ફોનમાં સંખ્યાબંધ ભારતીય અને વિદેશી યુવતીઓના ફોટા, વિડીયો અને પોર્ન ફોટો તેમજ વિડીયો પણ મળ્યા. પરિવાર સમક્ષ પણ પોતે ઓસ્ટ્રેલિયા રહે છે તેવું જુઠ્ઠાણું ચલાવી ચેન્નઈમાં હોટલ અને ભાડાના મકાનમાં રહેતો હતો. ડોક્ટર યુવતી પાસે પડાવેલા પૈસા ઓનલાઈન સટ્ટામાં હારી ગયો. 12 ખોટા નામથી યુવતીઓનો સંપર્ક કરતો હતો. 29 વર્ષના પરિણીત ગુરુપ્રસાદ કોવીના ફોનમાં સંખ્યાબંધ ભારતીય અને વિદેશી યુવતીઓના ફોટા, વિડીયો અને પોર્ન ફોટો તેમજ વિડીયો પણ મળ્યા. પરિવાર સમક્ષ પણ પોતે ઓસ્ટ્રેલિયા રહે છે તેવું જુઠ્ઠાણું ચલાવી ચેન્નઈમાં હોટલ અને ભાડાના મકાનમાં રહેતો હતો. ડોક્ટર યુવતી પાસે પડાવેલા પૈસા ઓનલાઈન સટ્ટામાં હારી ગયેલો અને સુરત વર્ષોથી અમેરિકામાં રહેતી અને છેલ્લા એક મહિનાથી સુરત રહેવા આવી ગયેલી 27 વર્ષીય ડોક્ટર યુવતી સાથે ફેસબુક મારફતે મિત્રતા કેળવી ન્યૂડ ફોટા મારી પાસે છે કહી બ્લેકમેલ કરી રૂપિયા 1.89 કરોડ પડાવનાર નેલ્લુરના MBA થયેલા બેકાર અને અપરિણીત યુવાનને સાયબર ક્રાઇમ પોલીસે ચેન્નઈ ખાતેથી સ્થાનિક વેશ ધારણ કરી ઝડપી લીધો હતો. સાયબર ક્રાઇમ પોલીસને તેના મોબાઈલ ફોનમાંથી સંખ્યાબંધ ભારતીય અને વિદેશી યુવતીઓના ફોટા, વિડીયો અને પોર્ન ફોટો તેમજ વિડીયો પણ મળ્યા હતા. 12 ખોટા નામથી યુવતીઓ સાથે સંપર્ક કરતો યુવાન પરિવાર સમક્ષ પણ પોતે ઓસ્ટ્રેલિયા રહે છે તેવું જુઠ્ઠાણું ચલાવી ચેન્નઈમાં હોટલ અને ભાડાના મકાનમાં રહેતો હતો. સાયબર ક્રાઇમ પોલીસ મથકના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, વર્ષોથી અમેરિકામાં રહેતી અને છેલ્લા એક મહિનાથી સુરત રહેવા આવી ગયેલી 27 વર્ષીય ડોક્ટર યુવતી સાથે ફેસબુક મારફતે મિત્રતા કેળવી ન્યૂડ ફોટા મારી પાસે છે એમ કહી બ્લેકમેલ કરી એક યુવાને 1,89,63,561 પડાવ્યાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં 2 દિવસ પહેલા નોંધાઈ હતી. યુવાન બેંગ્લોર કે ચેન્નઈનો હોવાની શક્યતાના આધારે સાયબર ક્રાઇમ પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી. દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસે ચેન્નઈ ખાતેની સ્થાનિક વેશ ધારણ કરી ડોક્ટર યુવતીને બ્લેકમેલ કરી પૈસા પડાવનાર 29 વર્ષીય ગુરુપ્રસાદ ગુરુવૈયાહ કોવી નાયડુ, રહે ઘર નંબર 2 226A, Narsinh Rao પેટા વિસ્તાર, ગુડુર, જિલ્લો નેલ્લુર, આંધ્રપ્રદેશને ઝડપી લીધો હતો. સાયબર ક્રાઇમ પોલીસે MBA થયેલા પણ હાલ બેકાર ગુરુપ્રસાદની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેણે ફેસબુક અને વોટ્સએપ મારફતે ડોક્ટર યુવતી સાથે મિત્રતા કરી હતી. બાદમાં તેના બીભત્સ ફોટા મેળવી તેને સંબંધીઓ અને મિત્ર વર્તુળમાં વાયરલ કરવાની ધમકી આપી તેમજ વિડીયો કોલમાં બીભત્સ વાતો કરવા કહી પૈસા પડાવ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસને તેના મોબાઈલ ફોનમાંથી સંખ્યાબંધ ભારતીય અને વિદેશી યુવતીઓના ફોટા, વિડીયો અને પોર્ન ફોટો તેમજ વિડીયો પણ મળ્યા હતા. 12 ખોટા નામથી યુવતીઓ સાથે સંપર્ક કરતો યુવાન પરિવાર સમક્ષ પણ પોતે ઓસ્ટ્રેલિયા રહે છે તેવું જુઠ્ઠાણું ચલાવી ચેન્નઈમાં હોટલ અને ભાડાના મકાનમાં રહેતો હતો. ડોક્ટર યુવતી પાસે તેણે જે પૈસા પડાવ્યા હતા તે તમામ ઓનલાઈન સટ્ટામાં હારી ગયો હોવાનું પોલીસને જણાવ્યું હતું. TV 18 news, Surat.